નમસ્કાર ખેડૂત મિત્રો, હું Om Rudra Biotech અમીરભાઈ. આજે આપણે આ ગામ કયું પાણસીના Om Rudra વપરાઈ ગયું હતું, તાલુકો લીંબડી અને જિલ્લો સુરેન્દ્રનગર. તો જોવા માટે આવ્યા છે. અહીંથી અધર પ્રોડક્ટ વપરાઈ ગયેલ છે અને અહીંથી આપણું Om Rudra. તો ખેડૂતભાઈને પૂછીએ કે Om Rudra વાપર્યું છે તો રિઝલ્ટમાં કેવું છે? આજની તારીખ છે. વડીલ, તમારું નામ?
અંબારામભાઈ.
હે,
અંબારામભાઈ પટેલ, પટેલ અંબારામભાઈ પોપટભાઈ.
ગામ તમારું?
પાણસીણા, લીંબડી તાલુકો, સુરેન્દ્રનગર.
પાણસીણા, તાલુકો લીંબડી તાલુકો અને જિલ્લો સુરેન્દ્રનગર. આજની તારીખ વડીલ?
આજની તારીખ સાત બાવીસ નવ પચીસ.
બાવીસ નવ બે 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 હજાર પચીસ. આ તમારે શેનું વાવેતર છે?
બીટીનું.
બીટી કપાસ.
હા, જય ભૈરવી બીટી બિયારણ છે.
તમે એમાં Om Rudra જે જમીન સુધારક આવે છે એ વાપર્યું છે અને બીજું અલગ કયું વાપર્યું છે?
હા, અમે એ વાપર્યું છે. એક થેલી ડીએપીનો અખતરો કર્યો હતો કે
હા
આ બાજુથી ડીએપી છે,
કેવું થાય છે એમ, પણ રિઝલ્ટ આનું સારું છે એમ.
હા, બરાબર.
અહીંથી તફાવત જ આ ડીએપી છે.
ભાઈ, તમારું નામ?
મારું નામ હરપાલસિંહ પરમાર,
હરવાલભાઈ.
હરપાલસિંહ પરમાર. તમારું ગામ?
પાણસીણા, લીંબડી, જિલ્લો સુરેન્દ્રનગર.
પાણસીના, તાલુકો, અને આજની તારીખ બાવીસ નવ બે હજાર પચીસ.
પચીસ, સત્તાણું બે પાંત્રીસ એકસઠ છસો,
તમારા મોબાઈલ નંબર? સત્તાણું બે પાંત્રીસ એકસઠ છસો.
છસો.
nine seven two three five six one six double zero.
આ તમારે કપાસનું વાવેતર છે, એમાં તમે Om Rudra જે જમીન સુધારક આવે છે,
કપાસનો વાવેતર. આ સા Om Rudra છે અને આ ડીએપી છે, એટલે બેમાં કોઈ ફરક છે નહીં, બે સેમ ટુ સેમ છે.
હા, તમે Om Rudra પાંચ થેલી વાપર્યું છે અને વચમાં વાપર્યું છે જે ઊંચા માયલું આવે છે એ, તો બેમાં ફરક કાંઈ લાગ્યો તમને?
એક ડીએપી વાપર્યું હતું. હા, ભારે ભારે વાપર્યું, કઈ લાગ્યો નથી.
બેમાં ગ્રોથે હરખો, બેમાં ઝીંડવાય હરખા અને કલર પણ હરખો.
બે કલર એ સરખો,
ઉગ્યા ત્યાંથી અને અત્યાર સુધીમાં કાંઈ ફરક હતો?
કોઈ ફરક નહીં.
નહીં,
તો તમે શું કહેવા માગશો ખેડૂત મિત્રોને?
Om Rudra વપરાય, ખાતર સારું આવે છે.
અને અત્યાર સુધી તમે ખાતરો વાપર્યા છે, કોઈ વાડી સુધી જોવા આવ્યું?
નથી,
તો હું આવ્યો છું ને, એ ગાડી ફોર વ્હીલ મૂકીને ટુ વ્હીલ લઈને આવ્યા છે, બરાબર? આ આપણે જોઈ વિચારીને વાત કરીએ ને, આપણે કંઈ એમનેમ તો નથી કે મેં મારું સારું બોલો તમે એમ.
ના,
મેં પાંચ ઠેલાનો અખતરો કર્યો પણ મને અનુકૂળ આવ્યો, સારું લાગ્યું.
રિઝલ્ટમાં સારું લાગ્યું ને? તો ખેડૂત મિત્રો જોઈ શકો છો, અહીંથી અધર પ્રોડક્ટ વપરાઈ ગયેલી છે અને અહીંયા આપણું Om Rudra વપરાઈ ગયેલું છે.
વપરાય
કોઈ ડિફરન્સ છે નહીં ઉગવાથી લઈને અને આજ સુધી અત્યાર સુધીમાં.
અત્યાર સુધીમાં.
તો તમે પણ થોડું લઈ અને રિઝલ્ટ જોઈ શકો. તો દાદા, તમે Om Rudra વાપરી બદલ તમારો ધન્યવાદ.
હા હા.
હા, રામ રામ કરો. અને તમારો પણ વડીલ ધન્યવાદ.